এই আমার এই জায়গা না এই জায়গা না এই জায়গা এই জায়গা না এই জায়গা না আরে বাবা আমার গেল ওই কিছে ভাই बाप रे

રા દોડણ આગે કેલા માર માર આ છોડી હા માર આઈ ગઈ ગઈ હા બોલ બોલ એ જ ગઈ ગઈ હા એ જ કના કના માર આ રગામનતી માર એ જ કના ના ના દૂર લાગે રે એ જાવ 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 હા સીધો Ayo, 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 Ayo ayo, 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 ayo,